કે હું લિમિટમાં પી નથી શકતો અને એક વખત પીવા જાઉં તો પછી મારા પર કંટ્રોલ નથી રહેતો દારૂનો, અને મારે જ્યાં સુધી હું બેહોશ ના થઈ જાઉં ત્યાં સુધી પીવો પડે છે.
ઓહ,
મને બ્રાઉન શુગરની લત હતી, છેલ્લા 30 વર્ષથી લાઈન હતી.
કેમ પડી? અરે
કે વ્યસનથી તમે દૂર રહો, નકર જે મારી હાલતથી હું ગુજરી ચૂક્યો છું, તમે બી આ હાલતથી ગુજરશો.
એ પીવું જ પડે. એ વસ્તુ એવી છે ને કે ના પીવું તો તમારા હાથ પગ તૂટે, તમને બેઠા રહેવાનું મન ના થાય, કોઈ વાત કરવાનું મન ના થાય.
એવું
હા, એવું થાય, બેચેની રહ્યા કરે, તમને કંઈ ગમે જ નહીં ના ના લો ત્યાં સુધી.
વ્યસનમાં લોકો રીબાઈ રીબાઈ જીવતા હોય છે. મને ડ્રગ્સનું વ્યસન છે, હું ગાંજો લઉં છું, સરસ પીઉં છું, drugs પીઉં છું, એમડી ડ્રગ્સનું વ્યસન છે કે ઇન્જેક્શન લઉં છું. આવા અનેક વ્યસનમાં રીબાતા હોય છે. પરંતુ આ વ્યસનની મુક્તિ શું, તમે ક્યારે વિચાર્યું છે? હું તમને આજે એવી વસ્તુ પર લઈ જઈ જ્યાં વ્યસન મુક્ત બને છે અને લોકો સમાજમાં ફરીથી જીવવા લાયક બને છે. ચાલો હું તમને મળાવું એવા લોકોને જેમણે વ્યસનને તિલાંજલિ આપી છે. વ્યસન મુક્તિ કેન્દ્રમાં આપણે આવી ગયા છીએ. આપણે સાથે એક કાકા છે, એમને અનુભવ છે, એમણે આ પ્રોસેસમાંથી પાસ થઈ ગયા છે, વ્યસન મુક્ત થઈ ગયા છે અને આજે ફોલોઅપ લેવા માટે આવે છે. હું એમને મળાવું. કાકા, શું નામ તમારું? તમને શેની આદત હતી?
મને બ્રાઉન શુગરની લત હતી, છેલ્લા 30 વર્ષથી લાઈન હતી.
કેમ પડી? અરે
હું મિલમાં જ્યારે જોબ કરતો હતો ને ત્યારે પહેલાં ચરસ ગાંજો ને એવું પીતા અમે લોકો.
હા હા,
પછી એક ફ્રેન્ડ બોમ્બે ગયો, બોમ્બે જઈને આ શીખી લઈને આવ્યો શીખી કે આમાં વધારે નશો થાય. તમે એમ કરતાં કરતાં એ નશામાં એમાં વધારે મજા આવવા માંડી, એટલે અમે એ લેવા માંડ્યા. ત્યારથી એ જ ચાલુ કર્યું, ચરસ ગાંજો બાજુ મૂકી દીધો અને આ પીવા પછી આમાં ચડી ગયા.
બ્રાઉનમાં ચડી ગયા. અને આ કઈ રીતે ખબર પડી કે આપણે અહીં જવાનું છે, અહીં કે આ મુક્તિ કેન્દ્રમાં?
હા, મને પહેલાં એકવાર અહીંયા જે મેન ડૉક્ટર આવતા હંસલ બચેત સાહેબ, એમને અહીંયા આગળ સેવા આપી એ મને ખબર પડી.
હા,
ત્યાં એમનું પ્રાઇવેટ છે પણ એ મોંઘું પડે આપણને બહુ, ગરીબ લોકોને.
હમ, હા, બરાબર.
એટલે ત્યાંથી ખબર પડી કે અહીંયા આગળ જ્યાં નશા મુક્તિ ન્યાય જીવનમાં, તો ત્યાં આગળ તમારે કંઈક બહુ ખર્ચો નહીં થાય કશું, અને સારવાર બી ટ્રીટમેન્ટ ઓકે, અને તમને એડમિટ કરશે ત્યાં સારવાર 20 દિવસની આપશે અને પછી તમને કન્ટિન્યુ દવા બી અહીંથી ચાલુ રાખશે.
હમ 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 હમ
એટલે પછી મેં અહીંયાનો સંપર્ક સાધ્યો, મારા વાઈફ ફેમિલી બધાને લઈને આવ્યો. પછી બેને કીધું કે એડમિટ થવું હોય તો થઈ જાવ, આજથી થવું હોય તો આજથી, કાલથી થવું હોય તો કાલથી. એ પ્રમાણે અહીંયા એડમિટ રહ્યો, ટ્રીટમેન્ટ થઈ.
તમે 20 દિવસ પછી તમને એવું લાગ્યું કે હવે આ બધું મૂકી દેવું જોઈએ, છોડ એમ?
હા, લાગી ગયું, એમ થઈ ગયું. આ બધાએ બહુ શિખામણ આપી બેને, આ તો માતા સમાન છે, આ તો બેન તો બહુ સેવા કરે છે આમની.
હા,
એટલે અમે પછી માની કે આટલો બહારની વ્યક્તિ આપણા માટે આટલી સેવા કરે તો આપણા ઘરવાળા આપણો પાછળ શું નહીં કર્યું?
સાચી વાત.
એ પછી મગજમાં બેસી ગયું ગ્રંથિ કે હવે નહીં જ કરવાનું આ વસ્તુ, છોડી દેવાનું.
હમ હમ બ્રાઉન શુગર છોડી દીધો. કેટલા ટાઈમથી લીધું નથી?
મેં આ અહીંથી એડમિટ થઈને રિટાયર થયો, બહાર નીકળી ગયો, પછીની 3 મહિના ઉપર થઈ ગયું, એક જ દિવસ નહીં.
3 મહિના નથી લીધું. પહેલાં એક દિવસનો કેટલો ખર્ચો થતો હતો?
પહેલાં એક દિવસના 300 રૂપિયા, 400 રૂપિયા, જેટલા પૈસા આવે બધા એમાં જ જતા રહે.
હવે બધું બચત છે.
અત્યારે બધી બચત છે, ખુશ છે એકદમ.
ખુશ છો?
કાશ મસ્ત જિંદગી મળી ગઈ.
હા, હા, મળી ગઈ. કોઈ પૈસા, રોજ સવારે ઉઠીને પૈસાની ચિંતા, હવે એ પીવું જ પડે. એ વસ્તુ એવી છે ને કે ના પીવું તો તમારા હાથ પગ તૂટે, તમને બેઠા રહેવાનું મન ના થાય, કોઈ વાત કરવાનું મન ના થાય.
એવું?
હા, એવું થાય, બેચેની રહ્યા કરે, તમને કંઈ ગમે જ નહીં, ના ના લો ત્યાં સુધી. અને જેવું બે પડીકી પી લ્યો ને તમે, એટલે પછી ગોળા જેવા આખો દિવસ. એટલે સવારથી જ પૈસાનો બંદોબસ્ત કરવો પડે, ગમે એમ કરીને બે પડીકીના પૈસા બનાવો.
ઓહો,
એટલે એવું થતું, એટલે માનસિક ટેન્શન બી બહુ રહેતું હતું પૈસાનું.
આવી કેટલા કેટલા વર્ષ યાતના ભોગવી?
હવે એ અત્યારે મેં 20 વર્ષ ભોગવી સાહેબ.
હવે નીકળી ગયા છે, ખુશ છો?
હવે આ બિલકુલ નીકળી ગયો છે, અત્યારે ખુશ છું.
વાહ. તો આ જીવતો જાગતો દાખલો છે અને કાકા ફોલોઅપ માટે આવ્યા છે. બસ હવે મુક્ત છે, એને કોઈ પ્રોબ્લેમ છે.
માનસિક બીમારી એવી છે કે હું લિમિટમાં પી નથી શકતો અને એક વખત પીવા જાઉં તો પછી મારા પર કંટ્રોલ નથી રહેતો દારૂનો, અને મારે જ્યાં સુધી હું બેહોશ ના થઈ જાઉં ત્યાં સુધી પીવો પડે છે.
ઓહ, તમે કેટલા વર્ષ પીધું?
તો મેં ટોટલ 8થી 9 વર્ષ પીધો, પણ સ્ટાર્ટિંગમાં દારૂએ મજા આપી, પણ લાસ્ટમાં 3 વર્ષ એવા ડિફિકલ્ટ ગયા કે બધું જ લઈ લીધું.
હમ.
આર્થિક રીતે, સામાજિક રીતે, ફાઇનાન્શિયલ રીતે દારૂ બધી રીતે તોડે છે. એક દારૂ પીવે છે માણસ, એમાં આખું પરિવાર માનસિક રોગનું શિકાર બને છે. એની અંદર કે મારા ફેમિલીનો હું પોતે એક્સપિરિયન્સ લઉં કે હું દારૂ પીતો હતો તો મારું આખું ફેમિલી ડિસ્ટર્બ થતું હતું.
અચ્છા.
તો મને અહીંયા સેન્ટરમાં આવ્યા પછી ખબર પડી કે આ એક પારિવારિક બીમારી બી છે કે એક જણો દારૂ પીવે છે, એની પાછળ પાછળ આખું ફેમિલી એના ડિસીઝના કારણે પ્રોબ્લેમમાં આવે છે.
હમ. રીબાઈ છે.
તો સૌથી પહેલાં તો મારો પર્સનલ એક્સપિરિયન્સ એવો છે કે કોઈ બી જો આલ્કોહોલિઝમમાં આવી ગયા હોય તો એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે, મેડિકલ ટ્રીટમેન્ટ. હા, તમે બિલીવ કરતા હોય કે મંદિરમાં આ છે તે છે, એ સેકન્ડરી વસ્તુ છે. ફર્સ્ટ ઓફ ઓલ ટ્રીટમેન્ટ લેવી એટલા માટે જરૂરી છે કે જે દિમાગની અંદર જે માનસિક રોગથી જે પીડાય છે માણસ, એના મગજ ખુલે.
હમ.
21 દિવસ અહીંયા રહે, ટ્રીટમેન્ટ લે એ પ્રોપર, તો એના ખ્યાલમાં આવે કે આ શું છે આ વસ્તુ.
એટલે એમને 21 દિવસ પછી આમ થોડો સભાન થઈ જાય.
21 દિવસમાં સાહેબ એવું છે કે જે પીવાની જે સાયકલ છે ને એ બ્રેક કરી દે છે.
હમ.
ઓલમોસ્ટ 80 to 90% અહીંથી સપોર્ટ મળે છે જે જોઈએ, અને કમ્પ્લીટલી દારૂ બંધ થઈ જાય છે.
હમ. હમ.
પણ 10% એવું છે કે અમુક ફેક્ટર એવા છે કે જે આપણે પોતે એની ઉપર કામ કરવું જોઈએ.
અચ્છા, મેન્ટ આપણે બી એવું રહેવું પડે.
આપણે બી અરે ટોટલ ડિપેન્ડન્સી મેડિકલ કે સાયકેટ્રી, તો એ લોકો તો એમના પ્રત્યે પૂરેપૂરો આપે છે 100%, બરાબર છે.
હમ.
પણ અમુક ફેક્ટર જે છે કે અહીંથી જે કહેવામાં આવે છે કે સૂચના આપવામાં આવે છે કે દારૂ જ્યાં વેચાતો હોય એવી જગ્યા પર ના જાઓ, જે લોકો દારૂ પીતા હોય એવા લોકોની સંગતમાં ના રહો, દારૂ પીવાની ઈચ્છા થાય તો એની પહેલાં તમારું પેટ ભરેલું રાખો, મીઠું ખાઓ કંઈક સ્વીટ, તો જે ક્રેવિંગની જે ઇન્ટેન્સિટી છે ને એ ડાઉન થાય, તો એ બધા રિલેપ્સેશન થવાના પ્રિવેન્શન છે એ જે અહીંયા ઓલરેડી 21 દિવસની અંદર અહીંના જે કાઉન્સિલર છે અહીંયા એ બધું શીખવાડવામાં આવે છે એ વસ્તુ, કે જેથી કરીને એવું તો છે ને કે મારે આખી લાઈફ ટાઈમ અહીંયા રહેવાનું છે, મારે બી બહાર જવાનું, સમાજમાં રહેવાનું છે, પણ કઈ રીતે દારૂ વગર રહેવાનું છે તો રિલેપ્સ ના થાય, સ્લીપ ના હોય, એના માટે પ્રોપર ગાઈડન્સ અહીંયા નયા જીવનમાં મળે છે, જે એનો મેં પૂરેપૂરો ઉપયોગ કર્યો અને એ જ વસ્તુ આજે લાઈફમાં હું એપ્લાય કરું છું તો દારૂથી દૂર છું અને ખુશી ખુશી દૂર છું.
હમ. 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 શીખડાવો. અચ્છા, એટલે આમ પહેલાથી ને આજની જિંદગીમાં આમ મુક્ત થઈ ગયા એવું લાગે કે મોક્ષ મળી ગયો.
આ બહુ સારું છે. અત્યારે છે ને દારૂનો નશો હવે જીવનનો નશો છે.
અચ્છા
પહેલાં દારૂમાં છે ને જીવન શું હતું એ નહીં, એક દારૂ છૂટ્યા પછી રિયાલિટીમાં આવ્યો, રિયાલિટીમાં આવ્યા પછી ખબર પડી કે જીવનનું શું છે, વાસ્તવિકતા શું છે, આંખો ખુલે છે.
અચ્છા
એ આંખો છે ને એ અહીંયા સેન્ટરમાં ખુલે છે. 21 દિવસ દારૂ બંધ રહે ને એટલે એનું મગજ ખુલે, પછી એને રિયલ પિક્ચર આવે એનો કે શું શું હું કરીને આવ્યો છું.
અચ્છા. આજે તમે ક્યાંય એવું કહેતા ખુશ છો એકદમ?
એકદમ આમ હેપી છું. લાઈફમાં બધાના પ્રોબ્લેમ છે, કંઈક લાઈફ તો અપ એન્ડ ડાઉન છે.
હા, એ તો પણ આ વ્યસન નથી તમે.
હા, પણ એનું સોલ્યુશન દારૂ નથી.
અચ્છા,
એનું સોલ્યુશન એવું છે કે મને કોઈ આજે પીવાની ઈચ્છા થાય છે તો પ્રોપર મારી જોડે છે સપોર્ટ સિસ્ટમ, કે જ્યાં મેં સારવાર લીધી છે ત્યાં જઈને હું રજૂઆત કરું કે મને આવું થઈ રહ્યું છે, તો મને બે વસ્તુ કંઈક શીખવા મળશે, તો જેના કારણે હું દારૂથી દૂર રહીશ.
હા હા, અચ્છા.
પણ હું પોતે ડિસિઝન લઈ લઈશ અને સ્લીપ થઈ જઈશ, ફરીથી દારૂ પી લઈશ તો એનું કોઈ સમાધાન નથી.
પણ તો માની લો કે હું જુગારમાં હારી જાઉં, પરિવારવાળા કોઈ મિત્ર વિશ્વાસઘાત કરે તો હું દારૂ નહીં, પણ આમ તમે એવું કહેવા માંગો ને કે બીજો બી સહારા છે.
હા, દારૂથી સોલ્યુશન નથી. જો આ માધ્યમથી હું કહું કે દારૂ પીવાથી કોઈ દિવસ સોલ્યુશન નથી. દારૂ પીવાથી તો ઓલ તમારો સમસ્યાનું તો નિરાકરણ નહીં આવે, પણ સમસ્યા વધશે. સમસ્યા આજે મારે એક ફોર એક્ઝામ્પલ 100 રૂપિયાનું મારે કોઈ બી મારે તો મેં ઘણા બધા લોકો જોડેથી પૈસા લીધા હતા દારૂમાં, બરાબર છે, કે લાસ્ટ ટાઈમ એવો હતો કે કામ નહોતું થતું, કંઈ નહોતું થતું, એટલે ઇન્કમ સોર્સ બંધ થઈ ગયો હતો.
હા, હમ
એટલે દારૂની જે તલબ છે એને મટાડવા માટે કોઈને તો ટોપી પહેરાવવી પડે ને, તો એ બધી ટોપી મેં જે પહેરાવી છે, હવે હું દારૂ અત્યારે નથી પીતો તો એ બધી માંગણી કરે છે, તો એના કારણે એ બધો લોડ જે પૈસાનો પડે છે અને પૈસા ના હોય એટલે માણસને શું ટેન્શન આવે, તો એ દારૂ પીવે. તો એના માટે એ નથી સોલ્યુશન. કેમ કે મારે આજે 100 રૂપિયા મારે કોઈક માર્કેટમાં મારી જોડે કોઈ માંગે છે તો હું 100 રૂપિયાનો દારૂ પીશ તો 200 રૂપિયા થશે, પ્રોબ્લેમ વધશે.
હમ અચ્છા.
તો દારૂ પીવાથી પ્રોબ્લેમ વધશે, સોલ્યુશન નથી.
માણસ વ્યસનમાં ફસાઈ જાય પછી વ્યસન મૂકવા માટે ઘણી બધા પ્રયાસ કરતો હોય છે, પરંતુ આજે અમે એક એવા માણસને મળાવશું જેમણે ઘણા બધા લોકોને વ્યસન મુકાવ્યા છે અને એનજીઓ ચલાવે છે, અમદાવાદ શહેરમાં છે, પ્રોજેક્ટ ઇન્ચાર્જ છે અલ્પાબેન વ્યાસ. હું તમને મળાવું અલ્પાબેન વ્યાસને. બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે મારે તમને પૂછવું છે, માની લો હું છું તો મારે જોઈએ છે, મતલબ હું દારૂનો બંધાણી છું, બરાબર?
હમ.
ડેઈલી જોઈએ છે, બરાબર?
હા
આવા લોકો બી તમારે ત્યાં આવતા હશે.
હા
પણ હવે આ મૂકવા માટેનો તમારે કેટલા દિવસનો કોર્સ છે? મારે છૂટવું છે આમાંથી, મારે ડેઈલી વોડકા નથી પીવું, રમ નથી પીવી, બરાબર?
હા
તો શું કરવું પડે?
હા હા, એટલે આવા બધા જે વ્યક્તિ જે દારૂ લે છે, ચરસ, ગાંજો, ઘણા બધા પ્રકારના વ્યસનો હોય છે, તો એના માટે તમારે અમારા સેન્ટર ઉપર આવવું પડે અને અમુક દિવસનો કોર્સ છે, જે અમારો 21થી 30 દિવસનો કોર્સ છે, એ તમારે અંદર રહીને લેવો પડે, સારવાર લેવી પડે.
હમ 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 હમ. અચ્છા,
હા, તો જ તમે આમાંથી સારી રીતે બહાર નીકળી શકો.
તો તમારા એ કોર્સ છે એમાં કઈ કઈ પ્રકારના, માન લો મૂકો, કઈ શું કરવામાં આવે? કોઈ એવી દવા આપે છે કે કાઉન્સેલિંગ થાય છે, કઈ રીતનું છે?
હા હા, એટલે સૌથી પહેલાં હું તમને એક આખી સિસ્ટમ સમજાવું તો કે સૌથી પહેલાં જ્યારે દર્દી પોતે, પેશન્ટ પોતે જ્યારે અહીંયા આગળ આવે છે ત્યારે એની સિટિંગ લેવામાં આવે છે, એની સાથે પૂછતાછ કરવામાં આવે છે કે ભાઈ શેનું વ્યસન છે, શું છે, શું નહીં.
હમ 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 હમ
એ બધી જ્યારે રજૂઆત કરે છે પોતે, અને ત્યારે અમે એને પછી મોટિવેટ કરીએ છીએ કે ભાઈ જો અંદર રહીને તમે સારવાર લેશો તો તમને કેટલા ફાયદા છે, અને એ પોતે કન્વિન્સ થઈ જાય કે હા, હવે મારે અંદર રહીને સારવાર લેવી છે.
હમ હમ
તો એ લોકોને અમે લોકો અમારા જે ડૉક્ટર સાહેબ આવે છે સાયકાટ્રિસ્ટ, એ લોકો પાસે પહેલાં ચેકઅપ કરાવડાવીએ છીએ, કારણ કે પાછી બીજી બધી અધર્સ બીમારી પણ ન હોવી જોઈએ.
હમ હમ. અચ્છા.
કોઈ મોટી બીમારી હોય તો અમે તાત્કાલિક એને હોસ્પિટલમાં દાખલ ન કરી શકીએ, પણ જો એને અમુક વિડ્રોલ્સ આવતા હોય એવું હોય, અમે કંટ્રોલ કરી શકતા હોઈએ તો એને અંદર આવી અને સારવાર લેવી પડે છે. એ છે 21થી 30 દિવસનો કોર્સ છે. સૌથી પહેલાં સાયકાટ્રિસ્ટ સાહેબને બતાડી અને પછીથી એને પોતે કન્વિન્સ થાય ત્યાર પછી એને ડિટોક્સિફિકેશનમાં રાખવામાં આવે છે. એટલે કે જ્યારે આવી રીતે વ્યસન છોડવા માટે આવે, પૂરેપૂરો એ બંધાણી થઈ ગયો છે, એટલે એને જ્યારે છોડે વ્યસન ત્યારે ચોક્કસ પ્રકારની શારીરિક અને માનસિક તકલીફો થતી હોય છે, કે એટલે કે વિડ્રોલ્સ જોવા મળતા હોય છે.
હમ.
તો આ શરૂઆતમાં જે વિડ્રોલ્સ છે એને કંટ્રોલ કરવા પડે, એટલે કે એને ડિટોક્સિફિકેશનમાં રહેવું પડે. 4થી 5 દિવસ એ આમાંથી સ્વસ્થ થાય ત્યાર પછીથી આપણું કાઉન્સેલિંગ સિટિંગ શરૂ થાય.
તો ખાવા પીવાનું, રહેવાનું?
હા, અહીંયા આગળ અમારી સિસ્ટમ એવી છે કે જો હું અમારા નયા જીવન વ્યસન મુક્તિ કેન્દ્ર વિશે વાત કરું તો અમારી 15 બેડની હોસ્પિટલ છે અને બધી જ અમે લોકો ફ્રી સારવાર આપીએ છીએ.
હમ હમ. અચ્છા.
અહીંયા આગળ કોઈ રહેવાનો ચાર્જિસ નથી.
હમ
અહીંથી જે મેડિસિન આપીએ એ પણ અમે લોકો ફ્રીમાં આપીએ છીએ.
હમ.
સવારનું એક ટાઈમ ચાનું, એક ટાઈમ જમવાનું અને એક ટાઈમ ચા પણ અમે લોકો અહીંયાથી ફ્રીમાં આપીએ છીએ.
અચ્છા, સંસ્થામાંથી જ આપે છે?
હા, એટલે અમે સંસ્થામાંથી જ આપીએ છીએ.
ગુજરાતનો કોઈ પણ નાગરિક આવી શકે?
જી હા, કોઈ પણ આવી શકે.
અલ્પાબેન કેટલા વર્ષથી કરે છે?
હું અહીંયા આગળ સંસ્થામાં 1995થી જોડાયેલી છું અને બસ સતત એક જોબની સાથે સાથે સેવા પણ છે મારી, એવું હું સમજુ છું.
હમ હમ.
અને જેટલા પણ આવે છે એ દરેકને હું અહીંયા આગળ ખૂબ જ દિલથી સેવા આપું છું, એટલે કે દિલથી કામ કરું છું અહીંયા આગળ.
અચ્છા, બીજું એ પૂછવું છે કે અહીંથી જાય છે લોકો, તો તમે આમ તમને એવું લાગે કે અહીંથી જે લોકો જાય છે એમાં પહેલાં આવ્યા હોય ને પછી જાય છે એમાં બહુ ફરક પડી જાય છે?
હમ. હા, શરૂઆતમાં જ્યારે આવે છે ત્યારે એ લોકોની શારીરિક તકલીફો હોય, એટલે કે ધારો કે સાવ દુબળા પતલા થઈ ગયા હોય, માનસિક રીતે પણ વ્યવસ્થિત ના હોય, સ્ટેડી ના હોય એ લોકો, અને એકદમ વીકનેસ આવી ગઈ હોય નશાના કારણે, આવા લોકોને આપણે સારવાર આપીએ છીએ અને સારવાર આપી અને સાથે સાથે કાઉન્સેલિંગ પણ કરીએ છીએ, સલાહ માર્ગદર્શન આપીએ છીએ અને આમાંથી એ લોકોને બહાર કાઢીએ છીએ.
હા.
પૂરેપૂરું અમે લોકો વૈજ્ઞાનિક ઢબે એ લોકોની સાથે કામ કરતા હોઈએ છીએ.
હમ
સાયકોલોજીકલ રીતે એ લોકોનું ઇન્ડિવિજ્યુઅલ કાઉન્સેલિંગ થાય છે, ફેમિલી કાઉન્સેલિંગ થાય છે, ગ્રુપમાં પણ કાઉન્સેલિંગ થાય છે.
હમ.
એ લોકોનું ચાઇલ્ડહુડથી લઈ અને અત્યાર સુધીની શું સ્થિતિ છે, કેવી રીતે એ લોકોનું ગ્રોનઅપ થયું છે, એટલે કે ઉછેર કેવી રીતે થયો છે, એ બધું જાણીએ છીએ અને પછીથી ક્યાં એની વ્યસન શરૂઆત કરવાની કારણ શું હતું એ પણ શોધીએ છીએ અને પછી એના ઉપર ફોકસ કરી અને કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે.
એટલે એમ પર્ટિક્યુલર કોઈ દવા માટે આમ આપો કે એની સાયકોલોજીકલ વર્તણૂક ઉપર અભ્યાસ કરવામાં આવે? મુકાવવું હોય તો કઈ રીતે મુકાય એવી સ્થિતિ જ નથી.
હા
માની લ્યો કે આ તો રગે રગમાં ઘૂસી ગયું છે દારૂ, બરાબર?
હા હા, બરાબર છે.
તો એવી સ્થિતિમાં તમે કઈ રીતે અમે એ કરો?
હા, એટલે મેં તમને જે કીધું ને કે જ્યારે વ્યક્તિ પોતે બહુ જ વ્યસન કરવા માંડ્યો છે કે પોતે બંધાણી થઈ ગયો છે, ત્યારે એને પોતાને ખબર નથી, કારણ કે આ એક ડિસીઝ છે, રોગ છે, માનસિક બીમારી છે.
હમ હમ હમ
એટલે એના માટે જેમ આપણને ડાયાબિટીસ થાય છે તો આપણે ટ્રીટમેન્ટ લેવી જ પડે છે, સાથે પરેજી પણ પાળવી પડે છે.
હમ. અચ્છા.
તો એવી જ રીતે આ પણ એક માનસિક રોગ છે, એટલે એના માટે એક ટ્રીટમેન્ટ જરૂરી છે, સારવાર લેવી જ પડે.
હમ હમ
જો સારવાર લેશો તો તમે વધારે આમાંથી બહાર નીકળી શકો. ઘણી વ્યક્તિ પોતે કહેતી હોય છે કે ના ના, હું તો મનથી બંધ કરી શકું છું, આમ છે, પણ એની પોતાની મોરલ સ્ટ્રોંગનેસ તો બરાબર, પણ સાથે સાથે જો એ સારવાર લે, પ્રોપર સારવાર લે, તે વધારે આમાંથી બહાર નીકળી શકે.
હમ હમ હમ. તો ગાંજાવાળા આવે છે?
હા, ગાંજાવાળા પણ અમારે ત્યાં આગળ આવે છે.
એમડી drugs વાળા?
હા, એમડી ડ્રગ્સવાળા આવે, ગાંજાવાળા આવે, ચરસ, ગાંજો, બધું તમામ પ્રકારના વ્યસનવાળા અમારે ત્યાં આગળ આવે છે.
પછી આ આધુનિક અત્યારે પેલું કફ સિરપની દવા વાળા નીકળ્યું છે એ બી આવે?
હા હા, હવે એકચ્યુઅલી આ બધા મેડિકલ નશાવાળા પણ કફ સિરપ છે, તો કફ સિરપમાં એ લોકો એવું સમજતા હોય છે કે ભાઈ કફ સિરપ ડૉક્ટરે કીધું એક બી એક ચમચી લેવાનું છે, પણ એક ચમચીને બદલે આ લોકો તો આખી ને આખી બોટલ પી જતા હોય છે.
હમ હમ. પી જાય. હમ
એટલે હવે જ્યારે અતિરેક થઈ જાય ત્યારે તમારું વ્યસન થઈ ગયું ગણાય.
હમ
કોઈ પણ બાબત હોય તો જ્યારે એ બાબતની અંદર અતિરેક થાય, વધારે પડતી માત્રાઓમાં તમે લેવા માંડો, ત્યારે સમજવું કે તમને એનું એડિક્શન એટલે કે વ્યસન થઈ ગયું, બંધારણ થઈ ગયું છે, એવું છે.
હમ. બંધારણ. અચ્છા. પણ તમે તો કેટલા વર્ષો આમાં કામ કર્યું છે ને, તમે આની ભયાનકતા કેટલીક નજીકથી જોઈ પરિવાર?
હાજી, બહુ જ ભયંકર, બહુ જ ભયંકર જોઈ છે. અહીંયાથી તો મેં જોયું છે કે ફેમિલી બિચારા એટલા બધા પીડિત છે આમાં, કારણ કે એની મનસ્થિતિ આપણે જોઈએ ને ત્યારે એમ કે એક મા નહીંતર કોઈ દિવસ એવું ના બોલી શકે કે મારું બાળક આમ છે તેમ છે, બરાબર.
હમ
પણ ત્યારે એ મા પોતે એવું બોલે કે એના કરતાં હું વાંજ્યા હોત તો સારું થાત, આ મારે ત્યાં ક્યાં પેટે જન્મ્યો, આવું થાય.
હમ.
ત્યારે અમને પોતાને એવું થાય છે કે એક મા ક્યાં સુધી આવું બોલી શકે? તો આટલી બધી હદ સુધી પણ આખો પરિવાર પીડિત થઈ જાય છે.
અચ્છા.
કારણ કે આ તો ઇન્ડિવિજ્યુઅલ રોગ તો છે જ, પોતાનો રોગ તો છે જ, પણ સાથે સાથે પોતાના ફેમિલી એટલે કે કુટુંબનો રોગ થઈ ગયો છે આ.
હમ. હમ.
કારણ કે એ પોતે પીને પીડાય અને ફેમિલી જે છે, પરિવાર છે, એને જોઈને પીડાય.
હમ.
કારણ કે એને પોતાને એવું થાય ઘણીવાર કે મારો દીકરો બેન આવો હતો જ નહીં, આ છેલ્લા 4-5 વર્ષથી આવું થઈ ગયું.
હમ.
એટલે એ લોકો એને જોઈને એટલું બધું પીડાય છે ને એમ થાય કે હવે આ કઈ રીતે સાજો થઈ જાય, સારો થઈ જાય. સતત અહીંયા આગળ આવે એટલે તરત બિચારા હાથ જોડે કે બેન તમે આને સારો કરી દેશો ને, સારું થઈ જશે ને. ગેરંટી તો નહીં, પણ આપણે ચોક્કસ એનું અમે લોકો શું કરીએ છીએ કે રજા આપ્યા પછી પણ ફોલોઅપમાં બોલાવીએ છીએ.
હમ. અચ્છા.
એટલે અઠવાડિયે એક વખત, કદાચ કોઈ દૂર રહેતો હોય તો 15 દિવસે કે મહિને એક વખત એણે અહીંયા આગળ આવવાનું હોય છે.
હમ.
એટલે આ છે લાંબી પ્રોસિજર છે.
હમ.
એટલે 6-12 મહિના સુધી એનો કોર્સ જો ચાલુ રહે તો એને પોતાને પણ જ્યારે અહીંયા આગળ આવે છે ત્યારે એક મેન્ટલી પ્રિપેર રહે છે કે હા, મેં નશો છોડ્યો છે ને મારે નશાથી દૂર રહેવાનું છે.
હમ. અચ્છા.
શું?
પણ ઘણી વખત માણસો નશો છોડે તો શારીરિક રીતે માની લો કામ ન કરી શકે, બીજું એનાથી જીવન જરૂર ન થાય, બીજી અમુક પ્રવૃત્તિ ન કરી શકે, તો કઈ રીતે આવું શકે? માણસ દારૂ વાળો એમ કે મારાથી શક્ય જ નથી, જીવવું જ શક્ય નથી, બોલો.
હા, એટલે મેં કીધું ને કે તમને કે પેલી બંધાણ થઈ જાય એટલે આટલી બધી વેદના થવા માંડે ને તકલીફો થવા માંડે. પણ જ્યારે અહીંયા આગળ આવે ત્યારે એની પ્રોપર ટ્રીટમેન્ટ થાય. અને આ નશામુક્ત માટે જે છે તો આપણે નશામુક્તિ કેન્દ્રમાં જઈએ, પ્રોપર જગ્યાએ જઈએ તો આપણને પ્રોપર સારવાર મળે.
હમ.
એકચ્યુઅલી કેવું છે કે અહીંયા આગળ તો અમારી બધી જ ફ્રી સારવાર છે, જમવાનું ફ્રી છે, આ છે તે છે.
હમ.
પણ એને કદાચ આવવા જવાનું, ત્યાંથી આવવા જવાનું જે પણ હોય એ છે.
હા, એ બરાબર, એ જ.
કદાચ કોઈ એની વધારે તકલીફ હોય અને કદાચ કોઈ ડૉક્ટર એકાદ બે દવા કોઈ કદાચ બહારથી લખી આપે તો એનો જે ખર્ચ થતો હોય એ એનો થતો હોય છે, બરાબર.
હમ. બાકી કશું?
પછી એને કદાચ અધર્સ કંઈક એડિશનલ જમવાનું એને જમવું હોય, ભૂખ લાગી હોય કે વધારે કંઈ નાસ્તો બાસ્તો એને વધારે કરવો હોય, આ છે તે છે, તો એ એનું જે ખર્ચ અધર્સ થાય એ એના.
હા.
બાકી અમે અહીંથી જે પણ ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ એ બધી ફ્રી ઓફ છે.
હાલ અત્યારે કેટલા પેશન્ટ છે તમારે?
અત્યારે અમારા 13 કે 14 પેશન્ટ છે.
એટલે આપણે અમદાવાદ સ્થાનિકના છે કે બહારના છે, ક્યાં સુધીના આવે છે?
ના, એટલે અમુક પેશન્ટો અમારે ત્યાં આગળ રાજસ્થાનથી પણ આવે છે, પછીથી આવી રીતે બહારગામ એટલે કે ભાવનગરથી, બોમ્બેથી, પછીથી આપણા કાઠિયાવાડ સાઈડથી પણ ઘણા બધા પેશન્ટો આવે છે.
બહેનો આવે છે?
ના, આ એકચ્યુઅલી આપણું બહેનોનું સેન્ટર નથી અહીંયા આગળ, એકલું ભાઈઓનું સેન્ટર છે.
સેન્ટર નથી, ભાઈઓ જ છે. આ એક મારો એ પ્રશ્ન હતો કે તમને તો આટલા વર્ષનો અનુભવ છે, આપણે ત્યાં લોકો એમ કહે કે હું આ મંદિરે ગયો તો, આ જગ્યાએ ગયો તો, મારે દારૂ છોડવો છે, માવો છોડવો છે, એવા લોકો આવે કે અમે બહુ પ્રયાસ કર્યો, વાં ગયા હતા, વાં ગયા, પણ અમારો કંઈ મેળ ન પડ્યો.
જી. હમ હમ હમ.
તમારે ત્યાં એવા અનુભવ આવે છે?
હા હા હા, એટલે ઘણા પણ હોય છે એવા કે આ રીતે એમ કે બેન ભલા મંદિરે બાધા રાખી હતી, પછીથી કોઈ ભુવા પાસે લઈ ગયા, અહીંયા ગયા, અહીંયા ગયા.
હા.
એટલે હું હંમેશા ફેમિલી મેમ્બરને કહું કે તમે આવી બધી અંધશ્રદ્ધામાં ના પડો, કારણ કે આ બધી અંધશ્રદ્ધા છે.
અચ્છા.
એ બધા ભુવા પાસે જાઓ, આ જાઓ, આ જાઓ, એ બધું કરો છો, એટલે એની પાછળ પણ એક તમારી સાયકોલોજી જ છે કે ભાઈ તમને દોરો બાંધી દીધો એટલે તમે એમ વિચારજો કે મને દોરો બાંધ્યો છે એટલે મારે નશો નથી કરવાનો, બરાબર?
હમ. હમ. હા.
એટલે તમે એમ મેન્ટલી પ્રિપેર થઈને કદાચ છોડી દેતા હોય તો તમને એમ થાય કે ઓહો, ભુવાએ દોરો બાંધ્યો ને છોડી દીધો, બરાબર? એટલે આમાં પણ એક સાયકોલોજી જ છે શું, પણ એકચ્યુઅલી આ બધામાં તમે ન પડો.
હા.
ખોટા લોકો બધા બહુ જ પૈસા નાખતા હોય છે. અમારા ઘણા બધા જે અહીંયા આવે છે બધાને હું કહું છું કે તમે આવા બધામાં ન પડો. હા, આપણને એક શ્રદ્ધા હોવી જોઈએ, કારણ કે ઈશ્વર સૌથી બળવાન છે, એના ઉપર શ્રદ્ધા રાખો.
હા.
અમે લોકો અહીંયા સ્પિરિચ્યુઅલ પણ પ્રોગ્રામ કરીએ છીએ, એવું નથી.
અચ્છા.
હા, ઈશ્વર પર શ્રદ્ધા રાખો, જે થશે સારું થશે, થોડા પોઝિટિવ થિંકિંગ કરો, બરાબર?
હમ.
ઈશ્વર તો મસ્ત છે, કુદરતી જે છે આપણને તો મળે છે એની પાસેથી એનર્જી.
હા.
એટલે કદાચ જો મુસ્લિમ આવે યા તો આ કોઈ આવે તો એ લોકોને અમે પણ એમ કહીએ છીએ કે થોડુંક તમે સ્પિરિચ્યુઅલ પણ બનો, કે જેથી કરીને એનાથી પણ તમને એના પણ આશીર્વાદ મળશે. એ બધી વસ્તુ સાચી છે, પણ સાયકોલોજીકલ જે આખી મનોવૈજ્ઞાનિક ઢબે જે આપણી અહીંયા આગળ ટ્રીટમેન્ટ થાય છે એ તો લેવી જરૂરી જ છે, કારણ કે આ એક માનસિક બીમારી છે.
હમ.
એટલે જો સારવાર પ્રોપર હશે તો તમે આમાંથી ઇઝીલી બહાર નીકળી શકશો.
થઈ શકે.
એટલે આવી અંધશ્રદ્ધામાં ન પડો, મારું કહેવું એવું છે.
અચ્છા. હા, અલ્પાબેને વર્ષો સુધી કામ કર્યું છે, હજી કરે છે સેવા, નોકરી સેવા જેવું જ છે. એમના પેશન્ટ છે, અમુક લોકોનું હું તમને મળાવું છું, એમનું ગુપ્તતા જળવાય એ રીતે આપણે એની જોડે વાત કરીએ છીએ અને કઈ રીતે એમને કેટલો સુધારો આવ્યો છે, ક્યારે એડમિટ થયા હતા, આખી વાત એમની પાસે જાણી.
મારે દારૂનું વ્યસન હતું. હું છેલ્લા 5થી 6 વર્ષ પહેલાંથી વ્યસન કરતો હતો, પણ છેલ્લા એક વર્ષથી મારું વ્યસન વધી ગયું અને મારું બધું જતું રહ્યું.
હા. હમ. હમ.
પારિવારિક, સામાજિક બહુ નિંદા થઈ અને નોકરી બી જતી રહી.
હમ. હમ. શેમાં નોકરી કરતા?
પછી મને હું પ્રાઇવેટમાં જોબ કરતો હતો અને સેલેરી બી સારી હતી, પણ પારિવારિક સામાજિક રીતે બહુ.
અચ્છા. અભ્યાસ કેટલો છે તમે?
હા, હવે હું ગ્રેજ્યુએટ છું અને મને મારા ભાઈ થ્રુ, મારા મોટા ભાઈ છે તેના થ્રુ હું અહીંયા દાખલ થયો અને એની સારવાર બહુ સારી છે.
અભ્યાસ કેટલો છે તમે? ભણ્યા કેટલું તમે? અચ્છા. હમ. હમ. કેટલા દિવસ થયા છે તમને?
મારે 21 દિવસ ઉપર થઈ ગયા છે, પણ મેં મહિનાની ટ્રીટમેન્ટ લઉં છું અને અહીંયા બધી ટ્રીટમેન્ટ સારવાર બધી ફ્રી છે અને બધા સ્ટાફ કાઉન્સલિંગ બરોબર કરે છે અમારું.
હમ. પેલા તમે માની લો કે સમાજમાં જીવતા હતા તો રેગ્યુલર પીવો જતો તમારે?
પહેલાં રેગ્યુલર નહોતો પીતો, પણ છેલ્લા એક વર્ષથી મારા મેરેજ થયા પછી મિસકેરેજ થઈ ગયું એક બાળક, તેના પછી થોડું મારું વ્યસન વધી ગયું, તો થોડું વધારે વ્યસન.
હમ. હમ. બરાબર. પછી આમ ઇંગ્લિશ જ પીતા કે પછી બધું?
એના ઇંગ્લિશ ઇંગ્લિશ
બરાબર. તો પછી આર્થિક ખર્ચો કેટલો થતો?
આર્થિક ખર્ચો કેટલો, પૈસા ટકે કે ધોવાણ કેટલું થયું?
ઘણા બહુ બહુ પૈસા થયા હતા.
અચ્છા.
હા, દેવું બી વધી ગયું મારું.
અચ્છા, નોકરી જતી હતી.
હા, નોકરી એટલે મેં જાતે મૂકી દીધી. હવે મારે મોટા ભાઈ સાથે મારે અમદાવાદમાં સેટલ થવું છે, કેમ કે એકલો રહું છું તો વ્યસન કરવાની આદત થાય છે મારે.
હમ. હા.
હવે બધી અહીંયા મને કાઉન્સેલિંગ કર્યું, મારું માઇન્ડ આખું રિફ્રેશ કરી નાખ્યું છે અને વ્યસનથી હું દૂર રહું છું.
હમ.
હવે વ્યસન સાવ મેં મૂકી દીધું છે.
અચ્છા. હમ.
અને હું તો અહીંયાથી નીકળીશ, જાતે બી મૂકીશ અને જે જાતે જે વ્યસન કરે છે તે વ્યક્તિઓને બી કહીશ કે આ વ્યસનથી તમે દૂર રહો.
હમ.
આ સામાજિક અને માનસિક રીતે બહુ બહુ ખરાબ છે.
અચ્છા.
આ આખું પરિવાર બગાડી નાખે છે, સમાજને બગાડે છે વ્યસન.
હમ.
આનાથી દૂર રહો.
તો જે લોકો પીતા હોય છે એમ એ તો બધા એવું કહે છે કે આમ રહેવાતું નથી યાર, ન જોઈ તો ચાલતું જ નથી, એવું થાય છે. બોલો.
જો આપણાથી એક દિવસ વ્યસનથી દૂર રહી શકો છો તો તમે જીવનભર બી રહી શકો છો.
હમ. એમ તમે શીખી ગયા?
હા, એ મારું હા, મેં શીખી ગયો.
તમે શીખી લીધું કે જિંદગીભર ન પીવું તો હાલે?
હા. હા, ચાલે.
બરાબર. તો બીજા લોકો પીતા હશે, તમે તો મને એમ છે કે લેસન શીખી ગયા છો, તો એને કઈ કહેશો?
હા, કહીશ, જરૂર કહીશ કે વ્યસનથી તમે દૂર રહો, નકર જે મારી હાલતથી હું ગુજરી ચૂક્યો છું, તમે બી આ હાલતથી ગુજરશો.
બોલો. હમ.
હું પોતે જાતે એક ઉદાહરણ છું, બરાબર?
હમ. હા.
કે તમે આ કરો છો, તમને અત્યારે સારું લાગશે કે અત્યારે હું પીવું છું, મારું માઇન્ડ છે, અત્યારે મને ખુશી ફિલિંગ આવે છે, બરાબર?
હમ. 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 હમ.
આપણે જે કેમિકલ રિએક્શન માઇન્ડમાં થાય છે એ સારું છે.
હા. હા. હમ.
અત્યારે હું પીવું છું તો સારું લાગે છે ત્યારે, પણ જ્યારે હોશમાં આવે છે ત્યારે એ માણસ પસ્તાવો કરે છે, મેં ખાલી ખાલી ખોટી પીધું.
હમ. ઓહ.
એ છોડવાની વાત કરે છે, પણ પાછું એ પાછું ચાલુ કરી દે છે.
હમ. આ મંદિરોમાં જાય મૂકે છે, પણ મૂકી તો નથી શકતો, એનું શું કારણ?
કારણ એ જ છે કે એને કંઈ ગમે તે પ્રોબ્લેમ થઈ જાય કે ટેન્શન આવી જાય, માઇન્ડ ડાયવર્ટ થઈ જાય કે મારે પછી એ વ્યસન પાછા દોડે કે હું વ્યસનથી જ મને રાહત મળશે.
હમ. અચ્છા.
પણ વ્યસન કોઈ રાસ્તો નથી, વ્યસન રાસ્તો નથી.
નહીં.
પોતાની જાત ઉપર કંટ્રોલ રાખો, એ જ તમારું મેઇન કંટ્રોલ છે,
અચ્છા, ઉકેલ ઈ જ છે.
ઉકેલ એ જ છે. આનું ટ્રીટમેન્ટ છે, ક્યોરેબલ નથી.
અચ્છા.
તમે ખાલી એને ટ્રીટમેન્ટ કરી શકો છો, ક્યોર નહીં કરી શકતા.
હમ. અચ્છા. આ એમણે લીધે છે ટ્રીટમેન્ટ અને મને એમ લાગે કે એને ગુરુ જ્ઞાન મળી ગયું છે. આવા એ તો સુધરી ગયા છે, પણ બીજાને પણ સુધારશે. આ સંસ્થા છે આ ગુજરાત નયા જીવન વ્યસન મુક્તિ સલાહ સારવાર કેન્દ્ર, મિર્ઝાપુર, અમદાવાદમાં આવેલી છે.
Naya જીવન સલાહ કેન્દ્ર.
અમે એમના નંબર આપી દીધા, સંસ્થાના લેન્ડલાઇન નંબર આપશું ને અહીં સ્ટાફ પણ સારો છે. અહીં 15 જેટલા લોકો કર્મચારી નોકરી કરે છે અને કોઈ એક નિઃશુલ્ક સારવાર આપે છે. તમે તમારા પરિવાર આજુબાજુ કોઈ પણ જો વ્યસનની લત પડી ગઈ હોય તો ક્યારેક આ સંસ્થાની મુલાકાત લેજો. આ ખરેખર આપણે ત્યાં એવું હોય છે, દુનિયાદારી અને બીજા પરદેશમાં અને વિદેશમાં આવું ચાલતું હોય તો આપણે વાહવાહી કરતા હોય છે, પણ ઘર આંગણે આપણે હોય ત્યારે આપણે એની કિંમત ઓછી કરીએ છીએ. બસ આજ અમારી વાત ગુજરાતના છેવાડાના માણસ સુધી પહોંચી જાય તે માટે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હું માનું છું કોઈ માણસને વ્યસન મુક્તિ અથવા ડ્રગ્સમાં કોઈ મુક્ત મળશે તો અમારો આ વિડીયો છે એની કિંમત લેખે લાગી ગણાશે. જય જય ગરવી.